તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહ્યો. તો આજે આપણે જો હાંકવું આમાં વાડીમાં વખીડું, આ લાલીજરમાં આજે હાંકી નાખી. જો આવું કંઈ થઈ ગયું હે, તળું પડી ગઈ, બાકી ખરા તો કાલી છે. બહુ રેડા આવ્યા નથી, કાલે કંઈ આવ્યું ને કાજે આવ્યું, પણ વાંધો આવે એમ નથી. તો આજે આપણે એને વખીડું જોડાવી લઈ, હાંકવા ચાલુ કરી નાખી. ને આપણે માંડવી જો કંઈ એવડી થઈ ગઈ છે, હાંકી નાખી, થોડું ખડ છે એ બધું નીકળી જાય, માંડવી નવાઈ લાગી જાય. આપણે બધી રેમાને ફિટ કરી લીધા. રેમાને ફિટ કરીને સાઈડમાં બોલ રાખી દીધો, લાયર ઉપર છે ને ધૂળ સડતી જાય, થોડુંક ઝીણું ઝીણું ખડ હોય દટાઈ જાય. હાલો કરી આપવાનું ચાલુ. આળીવાળા માકું હોય પહેલાં, પછી આમ માકું. હાલો, તો તે આપણે જો લાલીજર માખવાનું ચાલુ કરી નાખ્યું હે. તાળીવાળા બધો માલી ગયો હે. હાલો, જો વરસાદ આવી ગયો હે, તો આપણે બંધ કરી નાખ્યો વખત આપવાનો. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો હે. વાહ, હેઠે ભીગા વરસાદ ચાલુ થઈ ગયો.